તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
મરચા, ટમેટા, ડુંગળી, લસણ, આદુ.
કાંઈ થયું નથી, જો તો બોલાઈ ગયો. આપણે આવી ગયા છે કામ ઉપરથી ઘરે. તો આપણે અત્યારે જો સાંજના આજે સાંજે 8:30 બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અત્યારે કારખાનેથી આવ્યા, આખો દી કામ બામ હોય એટલે મોડું થઈ જતું હોય. અને હવે બે જમવા, અને જમવામાં તો જો
જમવામાં કંઈક આવું હે, મમ્મીએ બનાવ્યું.
આવું બનાવ્યું છે, પણ આ શું છે આપણને જ કાંઈ ખબર નથી. હવે પૂછી લઈ બનાવવાવાળાને, શેની ચટણી છે?
ચટણી બનાવી, ચટણી. મરચા, ટમેટા, ડુંગળી, લસણ, આદુ.
અને અમને અમારે તન્વીબેનને આવું બહુ ભાવે, એટલે હવે ચટણી બનાવી, આપણે ચાખી લઈ કેવી બની છે, પછી વાત,
એનો પછી ટેસ્ટ કેવો કેવો છે.
પછી ટેસ્ટ કરી બેસ્ટ કરીને કઈ.
મસ્ત હે, મસ્ત.
અમારે તન્વીબેનને તો બહુ ભાવી.
રોટલી હારે ખાઈ એટલે એમ લાગે છે મોમોસ.
અને હા, આપણો બ્લોગ આવી ગયો હોય છે, જેમ જો કે આપણે આ વીડિયો મૂકશી ત્યાં તો તમે બધા જોઈ જ લીધો હોય છે, પણ જેને ન જોયો હોય ફટાફટ જોઈ લ્યો. મારા સસરાને ત્યાં પ્રસંગ હતો, પિતૃકાર્ય હતું, રફાળિયા મંદિરનો છે, રફાળેશ્વર મંદિરનો. તો ફટાફટ બધા જોઈ લ્યો. અને આ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો મંડો જોવા. અને હવે જો આ બે મા દીકરી તો માંડ્યા ખાવા, અને હવે આપણે ખાઈ લઈ, ખાઈને તમને મળી. અને અહીંયા હવે જો સિરિયલ બિરિયલ ચાલુ કરી નાખી, એ જોઈ નાખી સિરિયલ.
જરૂર પડે.
તો જમીન મળી.
One day later.
તો ગાઈઝ, મારી મમ્મીને કંઈક પાર્સલ આવ્યું છે એ તમને બતાવજો. આ કવર આવ્યું છે એ પાછું આ મોબાઈલનું. આ જૂનું કવર છે ને આ નવું છે. જો કેવું સુંદર છે, ડિઝાઇન મસ્ત છે. કોમેન્ટમાં કહેજો કેવું એ. જો તમારે લેવું હોય છે ને તો મીશોમાં જઈજો. અમે મીશોમાંથી જ લઈ આ બધું હતા. જો બહાર તડકો છે અને અત્યારે વાગ્યા છે 4:30. અને મારા પપ્પા તો કામે જ ગયા હોય એ તો તમને ખબર જ છે. સુંદર વાતાવરણ છે.
3 hours later.
Guys, આજે છે ને મારે સેવ ખાવાનું મન હતું ને એટલે મમ્મી મને સેવ બનાવી દે છે. એટલે મારા એકનું જ નહોતું, રુદ્રનું હતું. હા,
અરે આ બનાવે હે, ઘીની બાઈસ આવે.
મને આમ ઘી કે ને ભાવતું નથી. તન્વીને આમ ઘી નો ભાવે, પણ સેવ શીરો ને એવું કરી દો ને તો ખાય, ઘી નો ખાય.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા હે કામ ઉપરથી ઘરે અને અહીંયા જો આવું કંઈક બને.
શું હે?
એક એક જ મોલા લ્યો. હમણાં જ મારે હું
મારે ખાવ પણ નથી ખાવ મારે.
ઝેરની ટીકડી.
તો આ જો ઝેરની ટીકડી,
કોને આપી આવી?
લાવ દીદી ના લઈ લો.
ઝેરની નથી હો, ઝેર જેવી છે.
મેં બે ખાધી.
ખરીદી કરી.
ના આવે, આ તો હે ને ઓલી હાજમોલાની હે, પણ હાજમોલા હે નથી કાંઈ, ઝેરની ટીકડી લે.
મારે નથી ખાઈ તો બીજી નાખી નથી, નથી ખાવી મારે, એક જ ખાવી.
આમાં કયું હાથ ધોવાનું છે, લીલું કે લાલ?
મસ્ત હે.
અને મેં iPhone 17 લીધો ગાઈસ, ત્યારે જ ખાલી મોબાઈલ વધારે આ તો સાચું ખા લીધું.
હા, વેરી ગુડ, વેરી ગુડ.
હાય હાય, આમાં નાખી દીધું છે પાણી. હાથ પગ મોઢું ધોઈ લીધું આપણે. થોડીક વાર પછી જમવા બેસું. અને આજે આ જોવું આવું બનાવે કરે છે. કંઈક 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 અમારા ઘરમાં બનાવવાનું ચાલતું હોય છે.
તો મારા મમ્મી સેવ બનાવશે જો.
સમજો કવર આવ્યો,
ના ઉતારે છે વિડિયો ને હું ઉતારે છે.
અને આ કવર આવ્યું તું.
જો પાર્યા.
બધા તો ગાઈસ
મમ્મી સેવ બનાવશે જો.
સમજો કવર આવ્યો.
ના ઉતારે છે વિડિયો ને હું ઉતારે છે.
અને આ કવર આવ્યું તું.
જો પાર્યા.
બધા તો ગાઈસ, તમે અહીંયાથી જોઈ શકશો આ મોબાઈલમાં કે આવું કવર આવ્યું છે. દેખાડે માંથી
જો ગાઈસ, આવું કવર આવ્યું તું. જો ગાઈસ, આવું કવર આવ્યું તું.
આ કવર મગાવ્યું હતું, આ કવર મગાવ્યું હતું. અને અહીંયા બનાવે છે
હવે સેવ, આમ જો સેવ થાય છે.
સેવ, પાણીવાળી સેવ, પાણીવાળી,
એમાં કેટલી વાર લાગશે?
પાણી તો બરવા દે તો ચડે ને.
પાણીવાળી સેવ હે, પાણીવાળી સેવ,
હમણાં સેવ થઈ જશે.
પાણીવાળી સેવ હે.
બીજી વાર ઉતારે.
અને અમે બે બાપ દીકરી હમો હમો બ્લોગ બનાવી.
આ બ્લોગ, આ બ્લોગ ચાલુ છે.
હાય.
ના રીહાઈ ગયો જો, એને બ્લોગ ન બનાવી દીધો ને એટલે.
અને અહીંયા બનાવે છે સેવ, સેવ, પાણીવાળી સેવ, પાણીવાળી,
સેવ, આમ જો સેવ થાય છે.
એમાં કેટલી વાર લાગશે?
પાણી તો બરવા દે તો ચડે ને.
પાણીવાળી સેવ હે. અહીંયા અમે બે બાપ દીકરી હમો હમો બ્લોગ બનાવી.
ચાલુ છે.
હાય.
ના રીહાઈ ગયો જો, એને બ્લોગ ન બનાવી. ઓ ગાઈસ, કંઈક આવું થાય છે હમણાં થોડીક વારમાં.
જો હવે બની ગઈ, જો સેવ.
બની ગઈ.
હવ જો
મારી રાશિ આવી.
તો હું કરું?
હાલો બેસો ખાવા.
મારી હાથી ઉતાર.
હાલો ગરમા ગરમ મંડો સેવ ખાવા.
હાલો સેવ ખાવા કયો તો.
મમ્મી વાવ, મારે કામ યાર.
હાલો ગરમા ગરમ સેવ.
લાખ રૂપિયાની સેવ ના ખાય.
અમે ખાવાડીથી લેતા આવ્યા છે.
હમણાં થોડીક વારમાં સેવ બની જાય છે, પછી મળશું ખાવા ટાણે.
ખાવાની ઈચ્છા હતી તો ઘરમાં નહોતી તો તાત્કાલિક સેવ મગાવી.
હે, બોલો તો ફિર તમે.
ઘરમાં હતી નહીં તો સેવ ખાવાની છોકરાઓને ઈચ્છા થઈ તો તાત્કાલિક સેવ મગાવી.
હા, અને સેવ લેવા ગયો તો આ ભાઈ.
એમ્બ્યુલન્સ કેટલી સ્પીડમાં આવે, એટલી સ્પીડમાં સાયકલ લઈને લેતો આવ્યો. આ તને ઉતાવળ હતી.
હે હા, તને ઉતાવળ હતી.
જો થઈ ગઈ મસ્તીની સેવ.
સેવ થાય હે ગાઈસ.
મારે તન્વીને સેવ બનાવતા શીખડાવવાનું છે.
હે, એવું હતું. મોબાઈલ
હાલો
હમણાં સેવ થઈ જાય છે, પછી આપણે ખાઈશું.
બની ગઈ.
સેવ બની ગઈ.
હાલો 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 હાલો. હો રેડી રેડી. જો હાલો, જો આવી હોય ને સેવ, હાલો ખાવા.
હા, જો બની ગઈ સેવ. એ બધાને મોઢામાં પાણી આવી જાય છે. તો ગાઈસ, મોઢામાં પાણી આવી ગયું તો હાલો અમારે ઘરે ખાવા. પણ તમે આવશો ને ત્યાં અમે ખાઈ લીધું હોય છે, તો તમે આવશો ને એટલે અમે બીજી સેવ બનાવશું.
અને હા ગાઈઝ, આપણો વિડીયો ન જોયો હોય ફટાફટ જોઈ આવજો.
તનુ ઓલ નીચે તો ઓલી જારી લઈ લે તનુ, ખાયો ગા.
કયો વિડીયો?
એ તન્વી નીચેથી ઓલી જારી લઈ લે તો એટલે
તો અત્યારે બે ગયા જમવા, અને જમવામાં તો જો ખબર જ છે બધાને, પૌવા અને આ સેવ બનાવી છે. બનાવવાળા માસ્ટર શેફ અમારે આ હે, આને બધું આવડે, અમારે કોઈ વસ્તુ ન આવડે એવું બને નહીં. દેશી લાપસી કયો ને, લાપસીથી માંડીને બધું એટલે બધું જ આવડે.
મોહનથાળ, અડદિયા બધું બનાવે.
કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ દેજો ફટાફટ.
ના ના, ઓર્ડર નથી લેતા, એ વાત ખોટી.
નહીં તને?
ના.
અને હવે અમારે શીખવાનું હોય તન્વીબેનને એવું બધું. તો હાલો ખાઈ લઈ, ખાઈને તમને મળી. ને આ તો જો અમારે તન્વીબેન ડાબોડે યાર સેવ બેવ. આમ તો ઘી ભાવતું નથી, પણ સેવમાં નાખ્યું એટલે ભાવે.
એન્યુઅલ ડે आज ही है।
તો તે જમીન બમીન નવરા થઈ ગયા હે. અને આ જો અમારે રુદ્રભાઈ શરદીની દવા પી રહ્યો છે. બસ એને અમારે દવા બવા જ પીવાની હોય, કાંઈ થયું નથી, દવા લેવા પહોંચી ગયો નથી. અને આપણે હાલો ગાડી થોડીક સાફ સફાઈ કરતા આવી, કેમ કે ગાડી આખી ખરાબ ખરાબ ધૂળ ધૂળ
દૂર દૂર થઈ ગઈ.
હલો આપણે આવી જઈએ.
વાળી થઈ ગઈ.
હું આવું. હાલો,
હાલ અને આ જો કેવો મસ્તીના ચાંદા મામા ઉગી ગયા.
સબસ્ક્રાઇબ કરજો તો મને
જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો,
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો મને
આ ઉડાડું
પેલા કરી લઉં.
હા, તારે વાળું
ભાઈ. આ હાલો ગાડી સાફ કરો.
દેવાય તો.
હાલો આપણે ગાડી બાડી સાફ કરતા આવી.
અને આમાં તુલસી જો મસ્ત થઈ ગયા છે, નીચે ઉગે છે, નાના નાના છોડ થઈ ગયા છે. જો તમને દેખાતા હશે, આયા છે નાનું છોડ, એ તમને નહીં દેખાય. જો આ રહ્યું, આ ને આ. પછી એની અંદરથી ને તુલસી થાય છે.
અને આ
અને અહીંયા આવી ગયો જો અમારે ખેપાની બોય નક્ષ, અને આ છે ધ્યાન
બાપા, આને શું કહેવાય? આને શું કહેવાય? આ બાપા, આને શું કહેવાય?
માંજર.
અચ્છા, માંજર.
અને આ બે અમારે ખેપાની બચ્ચા, દોનો કા દોનો ખેપાની બચ્ચા હે.
અરે હાલો,
આમ કે તો હાય ગાઈસ કે તો
હાય ગાઈસ. આ એમ કે છે મારા ભાઈજીની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો કે મારા ભાઈજીની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જો
અને ગાઈસ, આ કહેતો હતો કે મારા બ્લોગમાં આવશે એટલે આવ્યો પહેલી વાર.
ના અમારો નક્ષ ગાંડો નક્ષ.
એ મૂકી દે. આના અંદરથી કંઈક નીકળશે સોનાવાળા પાલકા. હાલો હાલે બાબા.
ઓલું કઈ રેફર નાખી.
એ કાનમાં ટીપા નાખ્યા, કેટલી બીજી હતી.
આ ના હો,
બ્લોગ ઉતારતો હતો ને તો કે ના ના નથી ઉતારો, નથી ઉતારો, એવું કરવા માંડી હતી. ખાલી આ કરવા એક જ ટીપુ.
ના હો, લાઈટ ચાલુ કરવી હતી.
એ તો આમાં થઈ લે આવડવા ટીપુ એ જો આમ બતાવો ને.
ટીપુ હે નહીં દવા હું હાટે નાખી હતી, કેમ કે ગાઈસ મારા કાનમાં ધાક પડી ગઈ, શરદી થઈ ગઈ ને એટલે.
અને અહીંયા આ કંઈક બનાવે, શું બનાવે?
તારું હળદર વાળું દૂધ છે, કાંઈ છે નહીં.
હળદરવાળું દૂધ. અને અમારે તન્વીબેનને થોડીક મજા બગડી ગઈ છે અને અમારા રુદ્રભાઈને એમ થોડીક મજા બગડી ગઈ છે, બધાને શરદી ઉધરા થઈ ગઈ છે.
આઈ તે દવા પી લીધી તારી બોટલ?
દવા પી લીધી, સારું લે.
તારી બોટલ પી લીધી? હે?
અને અમારે તન્વીબેનને જો મજા બહુ જોરદાર બગડી ગઈ છે.
જા તો જાય, જા ચાલ. એ દૂધમાં લે.
એ દૂધમાં નાખ્યું, આના ધંધા જ આવા હોય.
બધે તારું નાના ગેસમાં.
શું બનાવે છે તનુબેન?
હું જાઉં, ગોળનો ડબ્બો મેં.
હળદરવાળું દૂધ, સારું લ્યો. અહીંયા જો આને તો બસ આ મોબાઈલ જોવાના છે, મોબાઈલ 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 કરતા આમ નહીં. ના અહીંયા હાલે સૌરવ જોશીના બ્લોગ, અને અમારે આ રુદ્ર એનો ફ્રેન્ડ છે, સૌરવ જોશીનો ફ્રેન્ડ છે, ફ્રેન્ડ.
તો અમે આ બ્લોગને અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી કૃષ્ણ. અને તમે કોમેન્ટ મારતા જ નહીં ગયો તો અમે રીડ કરશું કોક દી, પછી તમે બ્લોગ જોયા જ રાખજો.
આ બાટલાનું કોઈ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।